વિસાવદરના કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ કિરીટ પટેલનો બફાટ ઉમેદવાર રાજેશ ચુડાસમાને ભારે પડશે. ચૂંટણી આવે એટલે ઉમેદવારો કાર્યાલય ખોલીને પ્રચાર પ્રસાર માટે ધમધમાટ શરૂ કરે છે અને ચૂંટણી પત્યા પછી કાર્યાલય પર જવાબ આપનારા પણ કોઈ મળતા નથી. આ તો હવે જનતા પણ સમજી ગઈ છે અને સામાન્ય બાબત છે. અમે તમને જે વિડીયો બતાવીએ છીએ તે છે વિસાવદર ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનમાં કિરીટ પટેલના બફાટનો. જુઓ શું બોલ્યા કિરીટ પટેલ.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
રાજા રાણીની વાર્તા કરતા કિરીટ પટેલ ક્ષત્રિય સમાજની લાગણીમાં વધુ બળતામાં ઘી હોમી દીધું છે. સમગ્ર વાતને લઈને ક્યાંક રાજેશ ચુડાસમાની મુશ્કેલી વધે તેવા પ્રયત્ન ક્યાંક અંદરખાને ચાલતા હોય તેવો પણ ગણગણાટ શરૂ થયો છે. અહેવાલ કાસમ હોથી, Lokarpan.